તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો અને આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. આજના નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજે હું જવાનો છું ગોધરા, કોઈ પ્રોગ્રામ ઇવેન્ટ જેવું કંઈક રાખેલું છે. ફૌજીભાઈનો ફોન આવ્યો હતો, તો આપણે આજે જવાના છે. યુપીભાઈ, હું, જેકીભાઈ, દીપકભાઈ, બધા અમે મિત્રો જવાના છે ગોધરા. તો તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં શેનો પ્રોગ્રામ છે, શું છે, આપણે બધું જોશું, બરાબર મિત્રો? તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. દેખો આપણી ગાડી જવા માટે તૈયાર છે, હેલ્મેટ પણ છે. સંતરોડ સુધી જવાનો છું, સંતરોડથી પાછા યુપીભાઈ, હું બધા જોડે જોડે જવાના છે. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું પીપલોદ, અને પીપલોદમાં જે અમારા તોયણીના અજ્જુભાઈ બ્લોગર આજે એ પણ મારી સાથે આવવાના છે. તો અત્યારે એમને કોઈ કામસર બાંડીબાર ગયેલા હતા, પણ મારા માટે આવ્યા છે ખાસ મારા મિત્ર. જોઈ શકો છો. કેવું છે ભાઈ?
બસ શાંતિ.
શાંતિ ને? આપણા ફેમસ ભમરેચી માતાનું મંદિર ફેમસ કર્યું એવા અજ્જુભાઈ છે આપણી સાથે. તો અજ્જુભાઈ અને અમે બંને ભાઈઓ જવાના છે સાથે, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, સોરી બન્યા રહેજો. આપણે સંતરોડથી યુપીભાઈ સાથે જવાના છે બધા. તો મિત્રો આપણે આવી ગયા છે સંતરોડ. સંતરોડથી યુપીભાઈ મળ્યા છે અને જેકીભાઈ, દીપકભાઈ અને અજ્જુભાઈ, અમે પાંચ જણા સાથે જઈએ છીએ. તો અમારા પહેલા જેકીભાઈ બોલશે. જેકીભાઈ કેમ છો, મજામાં?
મજા મજામાં ભાઈ.
એવું છે?
કેવું છે? મજામાં?
બસ મજા યાર, મજા.
અને કેમ છે અમારી પબ્લિક? ફૂલ સપોર્ટ કરજો મુકાભાઈ ને, અમને બી કરજો.
અરે મોજ, અરે મોજ મસ્તીમાં. યુપીભાઈ આ ધ્યાન આલજો આગળ.
ઓહો જોરદાર. હા પાકો સીટ બેલ્ટ મારી લીધો છે ને, હું આગળ ધ્યાન આલું.
હા ને, વાંધો નહીં, વાંધો નહીં.
હા પછી તમે કોઈ કૂદીએ પેલા ગાડી ચલાવીએ.
હા ના, હમણાં નહીં, ચાલુ ગાડીમાં નહીં મજા આવે.
સાચી વાત છે.
દેખો મિત્રો, યુપીભાઈ ને ચાલુ ગાડીમાં કૂદવા તૈયાર થઈ ગયા. અને અમારા દીપકભાઈ થોડા બે શબ્દ.
પછી તો અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. એટલે મુકાભાઈની અમારી જ ચેનલ છે, એટલે સપોર્ટ કરજો.
હા હા બરાબર, એ તો
અને હવે બધું નવું નવું અમારે આવતા રહેશે. અને આ વખત મુકેશભાઈ ડેલી વ્લોગ ચાલુ કર્યા છે એટલે મજા આવે છે.
હા, દિલ્હી દિલ્હી. તો કઈ નહીં, વાંધો નહીં મિત્રો, આપણે આગળ કોઈ ઇવેન્ટ છે ત્યાં શું છે યુપીભાઈ, મને ખબર નથી.
અમને ખબર નથી, સરપ્રાઈઝ છે અમારા હારું.
ઓ તો કઈ વાંધો નહીં, ત્યાં જઈને મિત્રો તમને બતાવ્યા શું છે શું નથી, બધું તમને ત્યાં બતાવવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો, બરાબર? તો લવ you, continue continue બન્યા રહેજો. અજુભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છે ગોધરા. હવે જમી લીધું છે, નાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે. સાહેબે ઇન્વાઇટ કર્યા છે, પણ શું છે હજી ખબર નથી. સાહેબ જોડે હું ફૌજી સાહેબ જોડે મુલાકાત કરાવું, બરાબર? કેવું સાહેબ, મજા?
બસ મજા મજા.
બહાદુરભાઈ ગઢવી, તમે ઓળખતા જ હશો, બરાબર? કંઈક બોલો સર.
આજે પંચામૃત ડેરીના આંગણે બધા સોશિયલ મીડિયાના સ્ટારની એક મીટિંગ જેવું રાખ્યું છે, એમાં આવ્યા છીએ અને એમાં તમારા જેવા સરસ મજાના અમારા ગામડાના મિત્ર મળ્યા એટલે આનંદ થયો.
ત્યારે અમે આવ્યા રાશન તો લંડનમાં ગરબા રમાડીને આવ્યા એમ કોણ.
અને સાહેબ આપણા લંડનમાં ગરબા રમાડીને આવ્યા છે સાહેબ.
યસ.
અને આપણા સાહેબ ટીમલી એટલે કે ટીમલીના ડાન્સર એવા ફોજી કિંગ. ચાલો મળીએ બ્લોગમાં, કન્ટિન્યુ તમે બન્યા રહેજો. હજી તમને હું ઘણું બધું બતાવીશ, બરાબર? Love you. તો મિત્રો, હું અને દીપુભાઈ બેઠા છે અને જેકીભાઈ વાતો કરે છે. મીટિંગ ચાલે છે, આ જગ્યા મીટિંગ ચાલે છે, મીટિંગ. તો અમે મીટિંગ સાંભળે છે. અત્યારે ચર્ચામાં છે, બધા ચર્ચા કરી રહ્યા છે. અમૂલ ડેરી પર આવ્યા છે, બરાબર?
હા,
તો મતલબ તમને હું પાછળથી કહીશ. આમાં એવું છે કે અમૂલનું દૂધ વાપરવું બહુ સારી વાત છે અને અમૂલની ચોકલેટ, અત્યારે અમૂલની ચોકલેટ ખાવી બી બહુ સારી છે.
પીવું બી
કોઈક આયા છે? કોણ આવ્યું? કોઈ આવ્યું નથી.
સીન થઈ ગયું.
તો મિત્રો કઈ વાંધો નહીં, હવે મીટિંગમાં બેઠા છે, સાંભળે છે, ચર્ચા થાય છે. અમૂલની ચોકલેટ ખાવી નહીં સારી, અમૂલની આઈસ્ક્રીમ ખાવી બહુ સારી, શ્રીખંડ અમૂલનું ખાવું બહુ સારું, એવું કંઈક કહેવામાં આવે છે. એટલે ખરેખર સારું લાગે અમૂલનું વસ્તુ. શું કહ્યું જેકીભાઈ?
મુકેશભાઈ, અમે તો પંચમહાલ ડેરીનું જ ખાશું.
હા હા, અમે બી હવે. તો મિત્રો આ ભેળસેળ વાળું કંઈ ખાવાનું બંધ કરો ને અમૂલ ડેરીનું વાપરો, મોજ મસ્તી કરો, બરાબર? બરાબર ને?
આપણા પંચમહાલની ડેરી છે, એમને સપોર્ટ કરો.
હા, પંચમહાલની ડેરી છે તો સપોર્ટ કરો, બરાબર?
આ બાજુ લાવો. અને પંચમહાલ ડેરીમાં વિઝિટ કરો, અહીંયા જુઓ તમે કેટલો વિકાસ છે.
હમ
જરૂરથી પંચમહાલ ડેરીમાં પધારો અને એમની બધી પ્રોજેક્ટ, બધી વસ્તુ તમે ખરીદો અને ખાઓ. એમનું હમણાં મેં નારિયેલ પાણી પીધું, એક નંબર લાગ્યું મિત્રો. પાંત્રીસ રૂપિયાનું નારિયેલ પાણી ખાલી.
હા, એક નંબર લાગ્યું. બે ત્રણ ડબલો ઠપકારી ગયા અમે. ફ્રીમાં મળ્યું, જે પેલું શું કહેવાય નારિયેળનું પાણી છે ને, ફ્રીમાં મળ્યું, તો અમે બે ત્રણ ડબલ ઠપકારી ગયા.
હા,
ફ્રીમાં મળતું હોય તો બાકી તો મુકાય નહીં,
મજા આવી ગઈ
કમાય કઈ તો આજે દોઢસો રૂપિયા બચી જાય.
બરાબર? અને દોઢસો રૂપિયા બચી ગયા અમારા ત્રણ જણાના.
મુકેશભાઈ. અને ખાવાનું બી બહુ સારું હતું.
હા,
અહીંયા આવો તો અહીંયા જમવાનું બી એક નંબર મળે છે.
ફ્રી ફ્રી જમવાનું, ફ્રી,
ફ્રી ફ્રી જમવાનું ફ્રી, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
અને જુઓ ફૌજીભાઈ અને યુપીભાઈ કેવા બેઠા છે. આપણા ગઢવી સાહેબ, હા ગઢવી સાહેબ
એ ડિસ્કસ કરી રહ્યા છે
કે હવે નારિયેળનું પાણી ફરી
અને ફૌજી સાહેબ અને આપણા યુપીભાઈ બધા ચર્ચા કરે છે. અને આ છે ચેરમેન મોટા આપણા, એવું કંઈક સાંભળ્યું છે,
ડેરીના
પંચામૃત ડેરી.
પંચામૃ પંચામૃત ડેરીના ચેરમેન સાહેબ છે આ મોટા. તો ચર્ચા કરે છે સાહેબ, તો અમે સાંભળીએ છીએ.
યુપી ભાઈ ને ફૌજીભાઈ
હા, યુપીભાઈ ને ફૌજીભાઈ મિટિંગમાં છે એ.
એ એમ વિચારે છે કે નારિયેળના પાણી આપણે કેટલા પીશું, એમ વિચારે છે.
દોસ્તો, આ તો બધી મજાક મસ્તી ચાલ્યા રે.
મજા મસ્તી દોસ્તો આયા છે તો મજા મસ્તી કરી લેવી મિત્રો. જિંદગીમાં આવ્યા છે અને એકલા આવ્યા અને એકલા જવાના, તો મજા મસ્તી તો કરવાની જ, બરાબર ને?
હા, મોજ પબ્લિક, મોજ કરો, ફૂલ મોજ કરો.
હમ
અમે જે રીતે તમને હસાડવાની કોશિશ કરી, તમે અમારા ડાયલોગો ઉપર, અમારા કોમેડી ઉપર, મુકાભાઈ ના બધા ડાન્સ બાન્સ ઉપર હસતા હોય, મજા આવે છે ને તમને એ રીતે બસ.
મજા આવે. મને બી મને પણ બહુ મજા આવે. તો કઈ વાંધો નહીં મિત્રો, હજી તો આપણે જે મારી દુકાન છે ને મહાદેવ મેન્સવેર, એની થેલીઓ લેવા જવાની છે.
હા,
યુપીભાઈ આવશે સાથે, તો અમે બધા મિત્રો સાથે જશું.
હું બી આવીશ.
તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો બહુ.
ગરમ
તો ગાઈસ, અમે છે ને બેસી બેસીને કંટાળી ગયા, એટલે હવે બહાર જઈએ છે ફરવા માટે, બરાબર. અને કેપ આપણી ટોપી લગાવી દીધી છે. તો અમારા જેકીભાઈ અને દીપકભાઈ સાથે સાથે આવે છે. કઈ બાજુ છે, કઈ બાજુ જવાનું ભાઈ? આ બાજુ. તો કઈ વાંધો નહીં, આ બાજુ જઈએ.
જેન્ટ્સ અહીંયા છે મિત્રો, મિત્રો જેન્ટ્સ બાથરૂમ અહીંયા છે.
આ બાજુ જો આ મિત્રો બધા બહુ ખુશ થાય છે, મને બહુ સારું લાગ્યું મિત્રોને મળીને.
हेलो गाइस,
તો ચાલો કઈ વાંધો નહીં,
आगे वीडियो में बने रहिए
હા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, બરાબર.
और मुझे भी सब्सक्राइब कर ले दोस्तों, मनोज बारिया ब्लॉग।
भाई को भी सपोर्ट कर, बराबर, मनोज बारिया ब्लॉग भाई को सपोर्ट करें। और ये अमूल डेयरी में अभी हम, सॉरी थोड़े हिंदी बोल दिया मैंने, थोड़ा थोड़ा गुजराती थोड़ा थोड़ा हिंदी बोल लेता हूँ मैं कभी कभी, ठीक है। તો કઈ વાંધો નહીં, ચાલો કઈ બાજુ આવીએ આપણે?
બે છે, બેમાંથી કયું હશે?
સ્ટાફ ટોયલેટ, ઓ હા એવું ટોયલેટ.
બેંક કોઈ પણ તમે જાણો છો બધાને, કોઈ લોન બોન જોઈતી હોય તો કહેજો, લોન આપીશું, છૂટથી આપીશું. કોઈ ગેરંટી વગર જોઈતી હોય તોય કહેજો. એક ચેક ઉપર અમે વીસ હજાર રૂપિયા માઇક્રો ફાઇનાન્સ કરીએ છીએ. કોઈ એ પહેલાં નહોતું કરતું, પણ મારા આવ્યા પછી મેં તમે વીસ હજાર કોઈ લારી ગલ્લાવાળાને જોઈતા હોય તો વીસ હજાર રૂપિયા અમે ચેક ઉપર આપી દઈએ, કોઈ ગેરંટી વગર. વીસ હજાર ચેકવાળા, તો આ એવા લોકો એંસી હજાર લોકો લોન લે છે. કેટલા? એંસી હજાર લોકો આવા લોકો જે લારી ગલ્લા ચલાવતા આખા ઠાણે જિલ્લામાં લોકોને અમે લોન આપીએ છીએ. તો વીસ હજારથી શરૂ કરતા લાખ લાખ બબે લાખ સુધી લોકો લઈ જાય, એક પણ ખાતું એનપીએ નહીં. તમે વિચાર કરો, ગરીબ માણસો લારી ગલ્લો ચલાવવાવાળા લોકો એંસી હજાર લોકોને અમે લોન આપીએ છીએ એ ચેક ઉપર.
મુકેશભાઈ, કોઈ દાડા દેખી આવી પાણીની બોટલ?
હા હા બોલો ને. આ તો યાર ત્રણ હજારનો એક બોટલ આવે છે, ત્રણ હજારની.
તો વિચાર કરો, આવા બધા મેં જાય ને બોલાવે ને એટલે જતું જ રહેવાનું. આવી પાણીની બોટલો, ખાવાનું ને નારિયેલ પાણી શું મળ્યા જ કરે.
પણ આ સાહેબની બોટલ હતી, મને ખબર પડતી છોરા, તને ખબર.
તો મિત્રો આપણે પેલું નારિયેળના બે બોટલ લઈ લેવા છે. ચાલો
અલગ અલગ
અને વાત કરીએ પંચામૃત પ્લાન્ટ પણ ત્યાં આવેલું છે. અહીંયા એના માટે આપણે પંચામૃત ટોટલ અહીંયા આગળ રિવેન્જ સ્ટેશન પણ બનાવેલું છે. એ આપણે ધનોર ખાતે આવેલું છે અને ત્યાં આગળ આ બધી આપણા સારા ગુણવત્તાના આપણને પશુ મળે એ હેતુ થશે એની પણ કારીગરી કરેલી છે. તો આ રીતે આપણું પંચામૃતનું આખું ઓર્ગેનાઇઝેશન વર્ક બની રહ્યું છે.
તો ફાઇનલી મિત્રો, અમે હવે ઘરે જઈ રહ્યા છે. પંચામૃત પંચમહાલ અમે આવી ગયા છે ને અમને બોનસ આપ્યું છે દિવાળીનું, બરાબર. જો
ઘીના ડબ્બા.
ઘીના ડબ્બા આપ્યા છે. અને યુપી ભાઈ, શું આપ્યું છે અંદર તમને?
મસ્ત શૂટ થયું ખબર.
ઘી, પછી પંચામૃતની બધી આઈટમ અમને આપવામાં આવી છે.
હા હા, પંચામૃતની બધી આઈટમ અમને આપવામાં આવી છે, બરાબર.
સ્પેશિયલ દિવાળી ઓફર.
તો ચાલો આપણે જઈએ હવે.